તો આગળ વાત કરીએ તો ખેડા જિલ્લાના કોંગ્રેસના ઉમેદવાર તરીકે બિમલ શાહનું નામ બહાર આવ્યું છે અને તેમનું નામ જાહેર થતા કોંગ્રેસમાં ખળભળાટ મચી ગયો છે. જો પાર્ટી ઉમેદવારના નામમાં ફેરફાર ન કરે તો કપડવંજના ધારાસભ્ય કાળુભાઈ ડાભી સહિત જિલ્લા પંચાયતના હોદ્દેદારો, તાલુકા પંચાયતના હોદ્દેદારો થઈ પંચોતેરથી વધુ હોદ્દેદારો રાજીનામા આપશે.
ખેડા લોકસભામાં ઉમેદવાર તરીકે બે નામ ચાલતા હતા, કાળુસિંહ ડાભી, વિમલભાઈ શાહનું. પરંતુ કોંગ્રેસ પાર્ટીએ તાજેતરમાં જ ભારતીય જનતા પાર્ટીમાંથી કોંગ્રેસમાં જોડાયેલા બિમલ શાહનું નામ પસંદ કરતો કપડવંજના ધારાસભ્ય શ્રી કાળુસિંહ ડાભીએ મને ટેલિફોનિક સૂચના કરી, ટેલિફોનિક સંપર્ક કરી મને જણાવ્યું કે જો પાર્ટી આ નિર્ણયમાં ફેરફાર નહીં કરે તો હું ધારાસભ્ય પદેથી રાજીનામું આપું છું. જિલ્લા પંચાયતના સોલે સોળ સભ્યો રાજીનામું આપશે, જિલ્લા પંચાયતના વિરોધ પક્ષના નેતા રાજીનામું આપશે, મહિલા કોંગ્રેસના પ્રમુખ રાજીનામું આપશે, યુથ કોંગ્રેસના હોદ્દેદારો રાજીનામું આપશે, તેની સાથે સાથે તમામ તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખો રાજીનામું આપશે અને તેવી જ રીતે તમામ જિલ્લાના હોદ્દેદારો, તાલુકા પંચાયતના પચીસથી વધુ સભ્યો પણ રાજીનામું આપશે. અને જો સમગ્ર માળખું રાજીનામું આપતું હોય તો છેવટે છેલ્લે પ્રમુખ તરીકે હું પણ રાજીનામું આપવા મારે પણ પોતે મજબૂર થવું પડે.
તો ખેડા બેઠક પર કોંગ્રેસે બિમલ શાહને ટિકિટ આપી છે, ત્યારે કાળુસિંહ સાથે મારા પારિવારિક સંબંધો છે, આ પ્રકારનું નિવેદન બિમલ શાહે આપ્યું છે. અમે બધા એક ટીમ તરીકે કામ કરીશું. તો અહીંયા ખેડા બેઠક પરથી બિમલ શાહને કોંગ્રેસે ટિકિટ આપી છે, ત્યારે બિમલ શાહે નિવેદન આપ્યા છે કે કાળુસિંહ સાથે મારા પારિવારિક સંબંધો છે, અમે બધા એક ટીમ તરીકે કામ કરીશું.
ખેડા લોકસભા બેઠક માટે કોંગ્રેસમાંથી ઉમેદવારી માટે અત્યારે હાલ બિમલ શાહનું નામ જાહેર કરવામાં આવ્યું છે. ખુદ બિમલ શાહને પૂછીશું કઈ રીતની રણનીતિ રહેશે આગામી તમને બેઠક માટે થઈ. હવે લોકસભા બેઠક માટેની આપ જે રીતે રણનીતિ તૈયાર કરશો, જે આગેવાની આપને સોંપવામાં આવી છે, કઈ રીતે રણનીતિ રહેશે આપની?
આ બિમલ શાહની એકલાની રણનીતિ કામ નથી કરવાની. આ ખેડા જિલ્લા સમગ્ર કોંગ્રેસની અને ગુજરાત કોંગ્રેસની રાજનીતિ અને રણનીતિ કામ કરવાની છે. અને મને વિશ્વાસ છે કે અમારી રણનીતિ એક સામૂહિક ટીમ તરીકેની, અને બધાને ખબર છે હું ટીમ ખેડા ટીમ ખેડા લોકસભા તરીકે કામ કરવાનો છું અને આ ટીમ બધાને પહોંચી વળશે.
પહેલાં આપની સાથે હતા દેવુસિંહ ચૌહાણ, હવે આપની સામે છે, શું કહેશો?
દેવુસિંહભાઈ સાથે સામેનો સવાલ જ નથી. દેવુસિંહભાઈને પાર્ટીમાં જ્યારે આવ્યા ત્યારે હું પાર્ટીમાં ખૂબ સિનિયર હતો અને છતાંય પાર્ટીમાં એમને ઉત્તરોત્તર પ્રગતિ કરતા રહ્યા છે. એટલે હું એવું નથી માનતો કે દેવુસિંહભાઈ સાથે છે કે સામે છે. હવે આમાં વ્યક્તિગત આ લડાઈ હોતી જ નથી, આ તો રાજકીય લડાઈ હોય છે. અને હું સમજુ છું કે એમને પણ સમજણ છે કે એ પણ પહેલાં કોંગ્રેસમાં કામ કરતા હતા જ, એટલે એવો કોઈ સવાલ ઉપસ્થિત રહેવાનો નથી.
આપનો મંત્રી તરીકેનો અનુભવ છે, હવે ખેડાને તેનો કઈ રીતે લાભ મળશે?
ખેડાને મારો કપડવંજ મત વિસ્તારમાં કરેલો આ વિકાસનો અનુભવ છે, પ્રભારી મંત્રી તરીકેનો મારો બધા જ વિસ્તારના લોકોને અનુભવ છે, સંસદમાં ઇન્ચાર્જ તરીકે મેં કામ કર્યું હતું, સંસદમાં વિસ્તારના આવતા બધા જ ભાઈઓ બહેનો મારો પરિચય છે, એટલે મને વિશ્વાસ છે કે આ બધા જ મારી સાથે એક ટીમ તરીકે કામ કરશે.
બિલકુલ, તો બિમલ શાહનું કહેવું છે કે આગામી સમયમાં જે વિરોધનું વંટોળ છે તેમના લઈને પારિવારિક સંબંધો છે અને તેમને આજે જ તેઓ સમજાવી અને આ બાબતથી આગળની કામગીરી શરૂઆત કરશે. કેમેરામેન પ્રમોદ સોલંકી સાથે મૌલિક દામેચા, ઝી મીડિયા, અમદાવાદ.